શહેરના અમિતનગરથી કારેલીબાગ પાણીની ટાંકી તરફ જવાના માર્ગ, જે થોડા સમય પહેલા જ મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવ્યો છે, જે પહેલા વરસાદમાં જ એ રોડ ઉપર ભૂવા પડવાનો સિલસિલો યથાવત જોવા મળ્યો હતો, જેને લઈને સામાજિક કાર્યકરે ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપો સાથે તંત્ર ઉપર આકરા પ્રહારો કર્યા હતા.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા થોડા સમય પહેલા જ આ રોડ ખોદીને બનાવવામાં આવ્યો હતો, ત્યારે હજુ તો વરસાદ પડવાની શરૂઆત પણ નથી થઈ ત્યારે વડોદરા શહેરમાં ભૂવા પડવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે પાલિકા તંત્ર દ્વારા થર્ડ પાર્ટી ઇન્સ્ટ્રક્શન કરવામાં આવતું હોય છે, ત્યાં ક્યાંક ને ક્યાંક પાલિકા તંત્રના અધિકારીઓની મિલીભગત જોવા મળતી હોય તેવું લાગી રહ્યું છે. કોન્ટ્રાક્ટર દ્વારા રોડની યોગ્ય ગુણવત્તાવાળા રાખવામાં આવતા નથી, જેને લઈને કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તાવાળા મટીરિયલ વાપરવામાં આવતા હોય છે, જેને લઈને વડોદરા શહેરમાં ભૂવા પડવાના બનાવ બનતા હોય છે. આજે અમિતનગરથી કારેલીબાગ જતા મુખ્ય માર્ગ પર આખો રોડ બેસી જતા સામાજિક કાર્યકર્તા કમલેશ પરમારે તંત્ર સામે આકરા પ્રહારો કર્યા હતા.
હા કમલેશભાઈ, જે પ્રમાણમાં થોડા સમય પહેલાં જ આ રોડ બનાવવામાં આવ્યો છે, ભૂવો પડે, શું કહેશો?
હા, વડોદરા શહેરમાં આવેલ અમિતનગર બ્રિજથી પાણીની ટાંકી જવાનો જે મુખ્ય માર્ગ છે, આ રોડ હાલમાં જે બેસી ગયો છે એક સાઈડનો, એટલે રોડની જે કામગીરી છે આ તકલાદી કામગીરી કરી છે. આમાં કંઈક ને કંઈક કોન્ટ્રાક્ટર, અધિકારીઓ અને સ્થાનિક કોર્પોરેટર પણ જવાબદાર હોય છે, કારણ કે જ્યારે જ્યારે કામ થતું હોય ત્યારે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન થતું હોય છે, પરંતુ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કંઈક ને કંઈક ટકાવારીના કારણે આ ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય તેમ લાગી રહ્યો છે. સ્થાનિકોનું કહેવું છે કે અવારનવાર રજૂઆત કરી છતાં પણ કહેવાય છે કે કોન્ટ્રાક્ટર પોતાની મનમાની કરી રહ્યા છે. હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરી અને જે કહેવાય છે કે કટકી કરવામાં આવી હોય તેમ પણ જોવા મળી રહ્યો છે. એટલે વડોદરા શહેરનું નામ હાલમાં જે ખટોદરા નગરી પડ્યું છે, આ મુખ્ય ઉદાહરણ છે. એટલે ખાસ કરીને વડોદરા શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રીને અમારી આપના મીડિયાના માધ્યમથી અપીલ છે કે આવા કોન્ટ્રાક્ટરોને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ, જેથી કરીને વડોદરા શહેરનું નામ હાલમાં જે ખટોદરા નગરી પડી રહ્યું છે, આ કંઈક ને કંઈક એક ઉત્તમ દાખલો બેસે તેવી કાર્યવાહી કરવી જોઈએ તેવી અમારી માંગ છે.
રાતના સમયે જો આ ભૂવો પડે, કોઈ જાનહાની સાથે જવાબદાર?
હા, ચોક્કસથી. અહીંયા ગાડી સ્કૂલો પણ આવેલી છે, ટ્યુશન ક્લાસીસ પણ આવેલા છે, સાથે સાથે ટ્રાફિક શાખા દ્વારા જે 7 દિવસનો જે ડ્રાઈવ ચલાવવામાં આવે છે, એટલે ટ્રાફિક શાખા લોકોને દંડવાનું કામ કરી રહ્યું હોય ત્યારે ખાસ કરીને ટ્રાફિક શાખાએ રોડ રસ્તાના જ્યારે ઠેકાણા ના હોય, રોડ રસ્તા પર જ્યારે ભૂવા પડ્યા હોય અને જો કદાચ કોઈ સ્કૂલ બસ અથવા સ્કૂલ વાન જો અંદર ખાબકી જશે અને કોઈની દુર્ઘટના થશે તો તેનો જવાબદાર કોણ? હરણી જે કહેવાય છે કે બોટકાંડ હાલમાં પણ જે કહેવાય છે કે તે દાખલો સુકાયો નથી, છતાં પણ જે કહેવાય છે કે એમને ન્યાય નથી મળ્યો, ત્યારે જો કદાચ બીજી ઘટના ઘટશે તો તેનો જવાબદાર કોણ? એટલે ખાસ કરીને તાત્કાલિક ધોરણે જે પણ કામગીરી છે એને પૂર્ણ કરવામાં આવે તેવી અમારી માંગ છે.